નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. એક નવા અભ્યાસમાં ખુલાસો થયો છે કે જે લોકો રાત્રે મોડી સુધી જાગતા રહે છે તેઓને સવારે વહેલા જાગતા લોકો કરતાં ટાઈપ 2 ત્યારે ડાયાબિટીસ થવાનું જોખમ 47% વધુ હોય છે. વહેલા સૂવું અને સવારે વહેલા ઉઠવું એ સ્વાસ્થ્યપ્રધાન આદતોમાં ગણાય છે, પરંતુ આજકાલના લોકો મોડી રાત સુધી જાગતા રહે છે. જોવામાં આવે તો ત્યારે મોબાઈલ ફોનને રાતની ઊંઘ ઓછી કરી દીધી છે, પરંતુ મોડી સુધી સૂવાની આદત તમને ડાયાબિટીસ ટાઈપ 2નો શિકાર બનાવી શકે છે. તાજેતરમાં હાથ ધરાયેલા એક નવા અભ્યાસમાં જણાવ્યું છે કે જે લોકો મોડી રાત સુધી જાગતા રહે છે અને તેઓ અન્ય લોકો કરતાં ટાઈપ 2 ડાયાબિટીસ જોખમનું અત્યારે થવાનું 47% વધુ હોય છે. નેધરલેન્ડમાં હાથ ધરાયેલા અભ્યાસમાં જણાવ્યું છે કે વજન કરતાં ધરાવતા 5000 લોકોને સામેલ કરવામાં આવ્યા હતા. જો કે આ લોકો ત્રણ ભાગમાં વહેંચાયેલા હતા. પ્રથમ જેઓ વહેલા જાગે છે, બીજું જેઓ સરેરાશ સમય જાગે છે અને ત્રીજું જેઓ મોડેથી જાગે છે. તમને જણાવી દઈએ કે આ અભ્યાસ તારણ યુરોપિયન અને યુરોપિયનની બેઠકમાં પણ બતાવવામાં આવશે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.